ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસઆર પાટીલની અધ્યક્ષતા હેઠળ હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજે રોજ હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરેની જન્મજયંતિ અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલા મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસઆર પાટીલની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ મંગલસિંહ તોમર, જિલ્લા ઉપપ્રમુખ મનોજ શ્રીવાસ્તવ, સુનિલ પાટીલ, તાલુકાના સમાધાન પાટીલ, કિરણભાઈ પટેલ, પંકજ ઓઝા, વિષ્ણુ નાયર, અજયસિંહ બળવંત યાદવ, એકનાથ સોનાવણે સહિત કાર્યકરો અને અન્ય હિન્દુ સમુદાયોએ હાજર રહ્યા હતા અને હિન્દુ હૃદય સમ્રાટ બાળાસાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરી હતી.